નમસ્કાર, હું છું વિક્રમ ડામોર અને આપ જોઈ રહ્યા છો સંઘર્ષ ન્યૂઝ. દર્શક મિત્રો, વાત કરીએ શિક્ષણની તો દાહોદ વિસ્તારની અંદર અ, જ્યારે પણ રિઝલ્ટ આવતું હોય ત્યારે શિક્ષણ અ, કથળેલી પરિસ્થિતિમાં જોવા મળતું હોય છે અને અ, એ શિક્ષણને કથળેલી પરિસ્થિતિ અ, અ, થવાના અમુક ઘણા બધા કારણો હોઈ શકે, જેમ કે શિક્ષકોની જવાબદારી અ, કદાચ ના નિભાવી શક્યા હોય એવું બની શકે, અથવા એસએમસી સમિતિ છે એ એસએમસી સમિતિ પણ પ્રોપર વર્ક ના કરી શકે એવું બની શકે. આપણે આજે અ, અહીંયા આવ્યા છે વેલપુરા મુકામે અને અ, વેલપુરા મુકામે અ, વાત એવી છે કે જે એસએમસી છે એ એસએમસી અધ્યક્ષ અ, વારંવાર રજૂઆતો કરી હતી કે અમારી સ્કૂલની અંદર ઘણી બધી બેદરકારી થઈ રહી છે, અમારી સ્કૂલની અંદર જે ગ્રાન્ટો વાપરવામાં આવે છે તે ગ્રાન્ટો પણ અમને પૂછ્યા વગર વાપરી દેવામાં આવે છે અને જો બિલો બનાવે એ બિલો પણ બેથી ત્રણ ગણા ગણા બનાવી દેવામાં આવે છે. તો આપણે વેલપુરા મુકામે પહોંચ્યા છીએ ત્યારે અહીંયા રજૂઆત કરતા અ, છીએ, એમ એમની જોડે વાત કરીએ કે શું એમની ખરેખર શું રજૂઆત છે.
પ્રવીણભાઈ પારસિંહભાઈ વસિયા.
ઓકે, અ, શું આપની રજૂઆત શું હતી?
અ, બે વર્ષથી આ પ્રાથમિક શાળામાં અ, અધ્યક્ષ તરીકે મારી નિયુક્તિ થયેલ છે અને જે અમારી બોડી દ્વારા જે કંઈ ગ્રાન્ટો આવે છે તેની અમને ખાસ માહિતી પહેલાંથી હોતી નથી. તો અમે સાહેબને વારંવાર રજૂઆત કરી, પૂછ્યું કે ગ્રાન્ટો કેટલી આવે છે, કયા કયા પ્રકારની આવે છે. ત્યારે સાહેબ અમને એમ કહે છે કે અમ, અમને તમે ટોર્ચર કરો છો, માનસિક ત્રાસ આપો છો અને અમને તમે પૂછનાર કોણ, આવા જવાબો આપે છે સાહેબ.
જે પ્રવીણ દ્વારા પ્રવીણભાઈ દ્વારા કહેવામાં આવે છે કે અ, હું એસએમસીનો અધ્યક્ષ છું, પરંતુ જ્યારે પણ હું પૂછપરછ કરું છું ત્યારે શિક્ષક અ, જે પ્રિન્સિપાલ છે એ પ્રિન્સિપાલ દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે મને માનસિક ટોર્ચર કરી રહ્યા છો. તો શું આ આ બાબતે તમે ક- રજૂઆત કરી હતી ક્યાં?
જી, એકથી ત્રણ વખત અમે અરજીઓ કરી છે અ, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને, પ્રાથમિક અ, ઝાલોદ તાલુકા અ, શિક્ષણ અધિકારી સાહેબ અને રાજ્ય લેવલ પણ. અને એકથી ત્રણ વાર અરજી કરી ચૂક્યા છે અમે લોકો. ત્યારે અ, ઝાલોદ તાલુકાથી અ, શિક્ષણ શાખામાંથી બીટ નિરીક્ષક તરીકે રમસુ અ, પારગી સાહેબ તરીકે અહીંયા આવ્યા હતા અને અમારી કમિટી દ્વારા અ, રૂબરૂ વસ્તુઓનું વાઉચર જોઈને મૂલ્યાંકન કરવામાં આવેલ, જે આરટીઆઈ દ્વારા અમે માહિતી મંગાવી છે એ આધીનથી. ત્યારે સિન્ટેક્સની પાણીની ટાંકીનું મૂલ્યાંકન કરતાં જે પાંત્રીસ હજારનું બિલ હતું, જ્યારે મૂલ્યાંકન કરતાં અ, સદંતર તે ખોટું જણાવેલ છે અને તે અમારા તેર મુદ્દા છે, તો તેરે તેર મુદ્દાનું મૂલ્યાંકન કરીને બીટ નિરીક્ષક સાહેબે તેરે તેર મુદ્દાને ખરેખર આચાર્ય સાહેબે અ, અ, ખોટું દર્શાવેલ છે.
તો આના પછી કંઈ કાર્યવાહી કરવામાં આવી કે પછી?
અમે તાલુકા શિક્ષણ અધિકારી સાહેબને પણ ફોન દ્વારા પૂછવામાં આવ્યું, પણ આ તંત્ર બધું અમને ઊંઘતું હોય તેમ લાગે છે. તો અમારું એમ કહેવું છે કે એસએમસી કમિટીની સરકારે રચના કેમ કરી? જો અમારી વાત ધ્યાનમાં ના લેવામાં આવે તો આ રચના તદ્દન ખોટી હોય, દેખાવા પૂરતી હોય એવું લાગી રહ્યું છે.
જે એસએમસી અધ્યક્ષ દ્વારા દ્વારા કહેવામાં આવ્યું છે કે જો અ, અધ્યક્ષનું માનપાન ના હોય, અધ્યક્ષની વાત માનવામાં નહીં આવતી અને અધ્યક્ષના કહેવા મુજબ થતું ના હોય તો આ એસએમસી ક્યાંક ને ક્યાંક ખોટી ઠરે એવું લાગી રહ્યું છે. જી, આપનું નામ?
માનસિંહભાઈ ખાતુભાઈ વસૈયા. આ એસએમસી કમિટીની અંદર હું શિક્ષણવિદ તરીકે મારી નિયુક્તિ કરવામાં આવેલ છે અને જે શિક્ષણવિદ તરીકે નિયુક્તિ થતાં મેં શાળાની અંદર દરેક ક્લાસોની અંદર તપાસ કરતાં બાળકોને શિક્ષણ વિશે પૂછતા એમને હેતી એકડે એકથી પહેલાં ધોરણથી માંડી અને ધોરણ આઠ સુધી પૂછતા એમાં બાળકોની અંદર શિક્ષણની ઘણી જ હતી નબળાઈ હોય તો નબળાઈ બાબતમાં કીધું હું શિક્ષણવિદ તરીકે મારી પોતાની ફરજ બજાવું અને અમારા આ શાળાના આચાર્ય મકવાણા સાહેબને પણ મેં એમને કીધું કે જો તમને ફાવતું હોય તો તમે અંગ્રેજી જેવો ગણિત જેવો વિષય લઈ અને તમારા ટાઈમ ટેબલની અંદર હેતી વિષયો નાખી દો અને તમે અઠવાડિયાના અઢાર તાસ લો. પણ આજ દિવસ સુધી એમને ટાઈમ ટેબલ બનાવ્યું નથી અને અમને આ જાણવામાં આવ્યું કે બે હજાર ચૌદથી આ મકવાણા સાહેબ આવેલો હોય તો એમનું ટાઈમ ટેબલ કે સાહેબ તમે આગળ ભણાવતા હતા કે નહીં, તો કે મારે શિક્ષણનું ભારણ હોય તો મેં કોઈ દિવસ તાસ તે લીધેલ નથી અને હું આના ભારણમાંથી બહાર આવતો નથી એટલે હું નથી લેતો. તો મેં એને બે વર્ષ સુધી વિનંતી કરવા છતાં એમને પોતાના ટાઈમ ટેબલની અંદર શિક્ષ વિષયોનું પોતાનું નામ અને વિષયો લેવાનું નાખેલ નથી. અને આજ સુધી એમને કહેવામાં આવે કે ભાઈ તમે ટાઈમ ટેબલની અંદર બે તમારા અઢાર તાસ લો તો એ લેતા નથી. અને એને એમને કહેવા જઈએ તો કે મને સરકારશ્રીએ ખૂબ કામનું ભારણ સોંપેલ છે, જેથી હું એમાં નવરો થતો નથી અને હું મારી ઓફિસના કામમાં કામ જ કરું છું, ના લેવાતા નથી મારે મારાથી. અને એમને કહીએ તો કે અમને ટોર્ચર કરો છો. તો ગવર્મેન્ટના જે પરિપત્ર છે, પરિપત્ર કયો સાહેબ પેલો અઢાર તાસવાળો તમારી પાસે છે ને, તો સરકારશ્રીએ આ પરિપત્ર કેમ બહાર પાડ્યો હશે? એમને અઢાર તાસ લેવા માટે હતી સરકારશ્રીએ નિયુક્ત કરેલ છે, તો એની પણ સરકારશ્રીના પરિપત્રની પણ અવગણના કરે છે. તો સરકારશ્રીના પરિપત્રોને આધીન નોકરી કરે છે કે પછી પોતાની મનસ્વી રીતે નોકરી કરે છે? અને અમને જવાબો અમે એમને કહેવા જઈએ, વિવેકથી કહીએ તો પણ એ એમને કહે કે મને પૂછવાનું ને મને કહેવાનું આવતું નથી. તો આ એસએમસી કમિટીની નિયુક્તિ સરકારશ્રીએ શા માટે કરી હશે? વિકાસ અહીંયા રૂંધાય છે, વિકાસ થતો નથી, બાળકોમાં હેતી શિક્ષણનું કોઈ સ્તર નથી, એમને હેતી કોઈ ગણિત નથી આવડતું, અંગ્રેજી નથી આવડતું, કોઈ ભાષાનું જ્ઞાન નથી અને એમને છોકરાઓ બિલકુલ નબળા છે. તો એ નબળા છોકરાઓને એમને તાસ લેવા જોઈએ કે નહીં? તો એ તાસ આજ દિવસ સુધી લીધા નથી. એ અમારી એસએમસી કમિટીએ હેતી ઉપર હેતી રજૂઆત કરેલ છે, તે ગવર્મેન્ટ અમને હેતી કોઈ રિસ્પોન્સ કે કોઈ જવાબ આપેલ નથી. તો હવે પછી અમે હેતી આપ આપના માધ્યમ દ્વારા સરકારશ્રી હેતી જાગે અને સતેજ થાય એવું અમારી વિનંતી છે સાહેબ.
જે એસએમસીના શિક્ષણવિદ દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અહીંયાના જે બાળકો છે એ બાળકોને વાંચતા લખવામાં પણ ફાફા પડે છે અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ ત્યારે પ્રિન્સિપાલશ્રીનું એવું કહેવું છે કે અમને વારંવાર રજૂઆત કરવી નહીં, અમને અમને શું કામ કે છો કહો છો અને મને ટોર્ચરિંગ કરવું નહીં તેવા જવાબો મળી રહ્યા છે, એવું કહેવું છે શિક્ષણવિદનું. અને શિક્ષણમાં ક્યાંક ને ક્યાંક ખામી જણાઈ આવે એવું લાગે છે.
આપણી વચ્ચે એક અહીંયા સ્કૂલના શિક્ષક પણ છે, એમની જોડે વાત કરીએ કે શું આખો મુદ્દો કઈ રીતે છે.
નમસ્કાર, આસિસ્ટન્ટ શિક્ષક શાંતિલાલ ચુનાભાઈ ભાભોર. આચાર્ય સાહેબ આ સ્કૂલમાં આવ્યા ત્યારથી ક્લાસ લીધેલા નથી, એ વસ્તુ તો સત્ય જ છે. ક્યારે કોઈ શિક્ષક આવ્યા ના હોય અને ક્લાસની અંદરમાં કોઈ ના હોય ત્યારે ગયા હશે, બાકી જે એમને લેવાના થાય એ પ્રમાણે તાસ એમણે લીધેલા નથી. અને એસએમસી કમિટીએ શાળા વિકાસ બાબતે જે કંઈ મુદ્દાઓની ચર્ચા કરી તે પ્રમાણે એસએમસી કમિટીની જે રજૂઆત છે તે મારા લેવલે તો સાચી છે, પરંતુ આચાર્ય સાહેબને એવું લાગે છે કે માનસિક ટોર્ચર કરવામાં આવે છે. વાસ્તવિકતાની અંદરમાં માનસિક ટોર્ચર એને કહી શકાય નહીં. આપણી ફરજના ભાગરૂપે આપણે જ એસએમસી કમિટીની મિટિંગ બોલાવવાની હોય અને જે તે ગ્રાન્ટોની માહિતી એસએમસી કમિટીના સભ્યોને આપવાની હોય અને કમિટીને સાથે રાખીને શાળા વિકાસના કામો કરવાના હોય છે.
જે અહીંયાના શિક્ષક શાંતિલાલ શાંતિલાલ ભાભોર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે એસએમસીની રજૂઆત છે એ રજૂઆત બિલકુલ સત્ય છે અને જે તાસનો મુદ્દો છે કે અહીંયાના પ્રિન્સિપાલ શ્રી તાસ પૂરતા લેતા નથી તે પણ સત્ય છે, એવું અહીંયાના સ્કૂલના જે શિક્ષક શ્રી છે એમનું કહેવું છે. આપ જોઈ રહ્યા છો અમારી સંઘર્ષ ન્યૂઝ અને જો આવા જ સમાચાર જોવા હોય તો અમારી સંઘર્ષ ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કાળુભાઈ બામણ ઉપાધ્યક્ષ તરીકે આ એસએમસી કમિટીમાં છે. અમે
એ શું પ્રશ્ન છે આપનો?
આપણે આઈટીઆઈ દ્વારા માહિતી માંગવા તો મને વિલંબથી આપવામાં આવી અને કોઈ જે બિલો વાઉચરો સહિત માંગી હતી તો ખાલી પત્ર લખીને આવ્યો કે માહિતી મેળવેલો, એવી રીતે અમે લીધેલું નહીં અને છેડછાડ કરેલી, આમ યોગ્ય રીતે માહિતી અમને આપવામાં આવી જ નથી એવું.
તમે આગળ આગળ ક્યાં ક્યાં રજૂઆત કરી ચૂક્યા છો?
આરટીઆઈ દ્વારા માંગણી કરેલી હતી.
ભોજનના નાસ્તાની ચાર વાગ્યાનો ટાઈમ હોય એ બી જમવાનું બપોરે જ આપી દે છે, એના પર તરતમાં જ નાસ્તો બી આપી દે છે.